સુરતની સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ અગ્નિદાસ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માની શાંતિ માટે તર્પણ વિધિ શ્રાદ્ધ પક્ષમાં માંગ અગ્નિદાસ સેવાકીય સંસ્થા દ્વારા બસો એકોતેર બિનવારસી મૃતકો માટે કરાઈ અશ્વની કુમાર વૈદ્યરાજ ઓવારા ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે કરવામાં આવી તર્પણ વિધિ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી બિનવારસી મૃતકો માટે કરાયું શ્રાદ્ધ આ સંસ્થા વિના મૂલ્યે છેલ્લા ચોવીસ વર્ષથી નાતજાતના ભેદભાવ વિના બિનવારસી મૃતકો ના કરે છે અંતિમ સંસ્કાર રિપોર્ટર રાહુલ મકવાના જીપીકે ન્યૂઝ નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા અગ્નિતા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિતા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરમાં બિનવાસી લાશોનું વિના મૂલ્યે નિયાતજાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થાઓ દ્વારા આજે

પાંચમા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ લાવાળીશ લાસોની ઓળખ થાય એ માટેના ફોટા મૂકી અંબાનગર સુશો સર્કલ પાસે એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બિનવાસી લાસોની અસ્તીઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર હરિદ્વાર અને સોમનાથ પ્રભાત પ્રભાત પાતણ જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની પ્રતિ માટે પિંડદાન અને અષ્ટિ વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા